Welcome to Bhavesh Vlogs 13માં સ્વાગત છે.
જય હિન્દ, જય માતાજી મિત્રો. તો નવા વિડીયોમાં બધા જ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો આજે આપણે આવી ગયા છે ગોપનાથ અને ગોપનાથમાં મિત્રો જે રામકથાનું આયોજન થવા જઈ રહ્યું છે, જે ચાલો મિત્રો આ ડોમની આપણે મુલાકાતે જઈએ, અંદર જઈએ અને તમને સંપૂર્ણ વ્યૂ બતાવીએ અહીંનો. શું શું મિત્રો અત્યારે તૈયારી તમે મારી પાછળ તો નિહાળી જ શકો છો કે અત્યારે એટલી તૈયારી મિત્રો ચાલુ છે. તો ચાલો આપણે જઈએ અંદર અને તમને બતાવીએ. આ છે મિત્રો ડોમનું મટીરિયલ, જોઈ શકો છો. અહીંયા મિત્રો આ ડોમ ઊભું કરે છે, અહીંયા અડધું મિત્રો ડોમ ઊભું થઈ ગયું છે અને તમે મારી સામે નિહાળી શકો છો એ છે ક્રેન્ક, અને ક્રેન્કથી જ મિત્રો અહીંયા ડોમ ઊભું કરવામાં આવ્યું છે. જોઈ શકો છો ખૂબ સરસ રીતે અહીંયા કામ અત્યારે ચાલુ છે. એક્ઝેક્ટ આ છે ને ગોપનાથ મહાદેવનું મંદિર છે, નાથી અહીંયા રસ્તો છે, ઓલી બાજુથી નહીં અવાય ને આ બાજુથી નહીં અવાય. તમે નિહાળી શકો છો આ જે ક્રેન્ક દ્વારા જે મિત્રો એંગલ છે એ ઊંચી કરવામાં આવી રહી છે. જોઈ શકો છો કવડી મોટી બે ક્રેન્કથી ઊંચી કરવામાં આવી છે. એવી રીતે અહીંયા જુઓ કેટલી બધી એવી એંગલો પડી છે, એ પણ ઊંચી કરવાની છે અને અહીંયા સુધી ડોમ નાખવાનું છે. જુઓ આવી રીતે આ બધી ક્રેન્કથી ઊંચી કરવામાં આવી છે. બબ્બે તો ક્રેન્કો મિત્રો અહીંયા લગાડેલી છે. મિત્રો ડોમ ઊભું થઈ ગયું છે ને સાઈડમાં જે વચમાં પાઇપો હોય ને એ અત્યારે મિત્રો ઊભી કરી રહ્યા છે. જોઈ શકો છો બબ્બે તો મિત્રો ક્રેન્કો આવેલી છે અહીંયા. હજી તો આ એક ભાગ ઊભો છે, એવા જ મિત્રો અહીંયા અનેક ભાગો પડ્યા છે, એ મિત્રો ઊભા કરવાના છે. એટલે ડોમ મિત્રો અહીંથી કેટલું લાંબુ મિત્રો બની જશે, જોઈ શકો છો. ખૂબ સરસ રીતે મિત્રો અત્યારે કામ ભવ્ય તૈયારી મિત્રો અત્યારે ચાલુ છે. તો એ પણ આગળ નિહાળી અને રસોડાનું વિભાગ જે ના ડોમ નાખેલા છે એ પણ તમને બતાવવાના છે. તો બન્યા રહેજો આપણા એપિસોડમાં. નાના નાના ડોમ લાખવાના છે, એની પણ અહીંયા વસ્તુ આવી ગયેલી છે, તમે નિહાળી શકો છો. આવી બધી વસ્તુ અહીંયા આવી ગયેલી છે. તો આપણે આગળ જવાનું છે. આપણે રસોડાનું જે વિભાગ છે ને એ ઓલી બાજુ છે, રસ્તાથી થોડુંક દૂર છે થાય છે મિત્રો. ના પણ આપણે જવાનું છે. સાથે આ ડોમ તમને દેખાડ્યું હજી એવા મિત્રો ત્રણ ડોમ છે, એ પણ તમને નિહાળવાના છે. તો બન્યા રહેજો. ચાલો આગળ આપણે જઈએ અને શું શું મિત્રો બીજી તૈયારી છે એ પણ તમને નિહાળવાનું છે. તો બન્યા રહેજો આપણા એપિસોડમાં. મિત્રો લાઇટોના વાયર છે, જોઈ શકો છો તમે. આવા મિત્રો કેટલા અહીંયા છે જુઓ. આમાં મિત્રો પાથરી દીધા અને માથે ફિટિંગ પણ અત્યારે ચાલુ કરી દીધું. જુઓ માથે લાઇટો પણ નાખી દીધી. ને અહીંયા છે ને મિત્રો આ છે મેન ડોમ, ને પછી મિત્રો આ વાંહે કંઈ એક ડોમ જેવું નાનું અમથું બનાવ્યું છે.
આ ડોમ છે સંત શ્રી મોરારી બાપુ સપ્તાહ વાસે એ ડોમ છે.
સ્ટ્રાઈકર છે ને અહીંયા ડ્રોન ઉપર કામ ચાલુ છે એટલે કામ કરે છે, જોઈ શકો છો. ડિસ્કો કરે છે, એ કે મારો વીડિયો લઈ જાઓ એમ કીધું એને, આપણે વીડિયો લીધો છે. અને આ ભાઈ આપણા સબસ્ક્રાઈબર છે. તો ભાઈ શું કહેશો સપ્તાહ વિશે? સપ્તાહની ભવ્ય તૈયારી ચાલુ છે ને?
ફૂલ ઓકે છે, ફૂલ બાકા શીખી.
હાલો તો ભાઈ સપ્તાહ ચાલુ થાય તો પાછો આપણો વ્લોગ આવી જાય, તો બન્યા રહીજો. ત્યારે બતાવીને એનું કામ ચાલુ છે, જુઓ તમે. આ મોટી મોટી લાઇટો લગાવે ને અહીંથી આમાં.
રેડી રેડી લાઈટ મોટી મોટી
આ ઓલી લાઇટો એ
હા, જો આ લાઈટો, જો આ થાંભલા પાણી
અહીંયા લગાડી આવી રીતની. અમને અહીંયા જો લાગી ગઈ છે, આ બધી બાકી. જો અહીંયા એક ભાઈ બનશે ને એને કીધું છે કે અમને બ્લોગમાં લઈ જાઓ કે એને, એ પાછા આપણા સબસ્ક્રાઈબર છે. તો ચાલો આપણે મિત્રો અહીં જોઈ શકો છો આ બધી જ મિત્રો તાલપત્રી અહીંયા આવી ગઈ છે. જુઓ તમે કેટલી બધી તાલપત્રી છે. અને જે મિત્રો અહીંયા અત્યારે આ જે ક્રેંગુ બે હાલે છે ને આ ભાઈની છે, અને આ ભાઈ આપણા સબસ્ક્રાઈબર છે. ભાઈ હાય કરી દેજો. આ ભાઈની ક્રેંગ છે, એનો કોન્ટેક્ટ જોતો કોન્ટેક્ટ આપી દેજો તમારો.
રામદેવ ક્રેન તળાજા.
રામદેવ ક્રેંગ તળાજા.
તળાજા.
તો ભાઈ પાછા આપણા સબસ્ક્રાઈબર છે, નવા નવા સબસ્ક્રાઈબર આપણા બન્યા છે એટલે ખૂબ આનંદ થાય, એટલે આપણે ભાઈનો થોડોક ઇન્ટ્રો આપી દીધો છે. તો જોઈ શકો છો બે ક્રેંગો અત્યારે એની કામ કરે છે. અહીંયા બાંધી દીધું છે ને, આ હવે ઊંચું કરવાનું છે. જોઈ શકો છો બે ભાઈઓ માથે ચડી ગયેલા છે, એ પણ તમે નિહાળી શકો છો. આગળ જો અહીંયા મિત્રો પાયા નાખી દીધેલા છે હેઠે, એની ઉપર જ આ ડોમ બધા હેઠે મિત્રો ફિટિંગ કરી દીધેલું છે. અને ડોમના મિત્રો પાયા તો તમે ખાલી જુઓ, બહુ હેવી ડોમ છે. જુઓ વિડીયોમાં તમને નાનું લાગતું છે પણ બહુ હેવી ડોમ છે મિત્રો. તો મારી પાછળ તમે જોઈ શકો છો સંત શ્રી મોરારી બાપુની કથા અહીંયા જ બેસવાની છે. અને મિત્રો જમવાનું ડોમ છે એ મિત્રો આગળ છે, એ પણ તમને નિહાળવાનું છે. તમને દેખાય છે ને એ છે ગોપનાથ મહાદેવનું મંદિર. એક્ઝેક્ટ આ મિત્રો છે દરિયો, અને દરિયાથી મિત્રો અહીંયા આ બાજુ આવીએ ને એટલે અહીંયા જો સામે ડોમ જેવું તેવું હું તમને ઝૂમ કરીને બતાવી દઉં, ના જ છે મિત્રો. ગોપનાથ મહાદેવના જે સ્થળમાં જે મિત્રો રામકથા આયોજન થઈ રહ્યું છે એમની તારીખ છે 4 ઓક્ટોબરથી 12 ઓક્ટોબર સુધી યોજાવાની છે. એડ્રેસની વાત કરીએ ને તો એ બધું હું તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દે, તમે ચેક કરી લેજો. પ્રોપર એડ્રેસ હું આપી દે, રસ્તા બધું. આ સ્થળની વાત કરીએ ને તો મિત્રો જોઈ શકો છો આ છે ગોપનાથ જવાનો રસ્તો અને અહીંયા એરો મારેલો છે કથા સ્થળ, એટલે અહીંથી મિત્રો જવાય છે. એક્ઝેક્ટ મિત્રો આ છે ને પિથલપુરથી રસ્તો આવે છે ને અહીંથી જવાય છે. આપણે કથાનું જે ડોમ છે અહીંથી તમને થોડું થોડું દેખાતું છે, અહીં કથાનું ડોમ છે અને આ તરફ છે આપણે ગોપનાથ મહાદેવનું મંદિર. અને જે રસોડાનું ડોમ છે એ ઓલી બાજુ રાખેલું છે, એ પણ તમને નિહાળવાનું છે. ચાલો આપણે એ તરફ જઈએ.
મિત્રો જે મોરારી બાપુની સપ્તાહ બેસવાનું છે એ તમને ડોમ બતાવી દીધું છે, રામકથા બેસવાનું છે એ ડોમ બતાવી દીધું મિત્રો. અત્યારે મિત્રો આપણે આવી ગયા છે રસોડા વિભાગમાં. તો ચાલો તમને રસોડો વિભાગ બનાવો. અત્યારે મિત્રો અહીંયા ભવ્ય કામ ચાલુ છે, તો ચાલો હું તમને બતાવું. જુઓ મિત્રો, સામે મિત્રો જેસીબી ચાલુ છે અને અહીંયા બે ડોમ છે અને એક અહીંયા ઊભું ડોમ છે. અહીં મિત્રો રસોડા વિભાગમાં 3 ડોમ ઊભા કરવામાં આવ્યા છે. ચાલો આપણે અંદર જઈએ અને અંદર શું કામ ચાલુ છે એ બતાવીએ. અને મિત્રો તમે અહીંયા આવતા હોય ને તો મિત્રો તમે આવો એટલે તમને પહેલાં જ રસોડા વિભાગનું ડોમ મળશે અને પછી મિત્રો રામકથાનું જે ડોમ છે એ તમને પછી મળશે. જો મિત્રો તો અહીંયા બે ડોમ મિત્રો નાખેલ છે, એક પાછળ ડોમ છે અને એક આ ડોમ છે. આ મિત્રો સ્પેશિયલ રસોઈ બનાવવા માટે પણ ખૂબ સરસ મજાનું મોટું ડોમ નાખવામાં આવ્યું છે, એ પણ તમને નિહાળી શકો છો. કેટલી મિત્રો સુલું ગાળેલી છે, હજારોની સંખ્યામાં પબ્લિક આવે એમનું ભોજનશાળાનું જે અહીંયા ડોમ નાખેલા છે એ પણ તમને બતાવું. અને એમના માટે જે ભોજનશાળા જમવા માટે જે પ્રસાદી લેવા માટેના ડોમ છે એ મિત્રો અહીંયા 3 ડોમ નાખવામાં આવે છે. બે ડોમ અહીંયા અને એક આ ડોમની પાછળ છે. જે આ રસોઈનું ડોમ છે એમની પાછળ છે એક ડોમ, અહીંથી તમને થોડુંક દેખાતું છે, જોઈ શકો છો, એ ડોમ છે. અને આ 3 ડોમ છે એ મિત્રો ભોજનશાળા માટેના છે, જે આપણે પ્રસાદી વિતરણ કરવાનું છે એ માટેના ડોમ નાખવામાં આવે છે. અને આ સ્પેશિયલ એક ડોમ છે ને એ રસોઈ માટેનું જ છે. અને અત્યારે મિત્રો તડામાર તૈયારી અહીંયા મિત્રો ચાલુ છે. અને તમે મારી પાછળ તમે જે નિહાળો છો ને એ છે મિત્રો ભોજનશાળાનું ડોમ છે અને આ છે રસોઈ બનાવવા માટેનું ડોમ છે. તો આ વિડીયોને અહીંયા જ એન્ડ કરીએ છીએ, મળીએ એક જબરદસ્ત અને નેક્સ્ટ વીડિયો સાથે. તો આ વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. અને મારો એપિસોડ કેવો લાગ્યો એ પણ તમે કોમેન્ટ કરીને નીચે જણાવી દેજો. તો ચાલો મળીએ એક નેક્સ્ટ જબરદસ્ત વીડિયો સાથે. હર હર મહાદેવ.